નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જો આજના સમાચાર.
નારણલાલા કોલેજમાં એટિકેટ અને ગ્રૂમિંગ વિષય ઉપર અર્ધ દિવસીય વર્કશોપ યોજાયો. Naranlala College of Commerce and Management દર વર્ષે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે, તેના સશક્તિકરણ માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરતી રહી છે. આ કાર્યક્રમના ભાગરૂપે નારણલાલા કોલેજ અને નવસારી મેનેજમેન્ટ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે એટિકેટ એન્ડ ગ્રૂમિંગ વિષય ઉપર વિદ્યાર્થીઓ માટે હાફ ડે વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેનેજમેન્ટ ટ્રેનિંગ ક્ષેત્રે બેતાલીસ વર્ષનો બહોળો અનુભવ ધરાવતા શ્રી પ્રમોદ પાલેકર વિદ્યાર્થીઓને પર્સનાલિટી, કોમ્યુનિકેશન અને એટિકેટ વિષય ઉપર વિસ્તૃત ટ્રેનિંગ આપી હતી. લાયન્સ ક્લબ નવસારી તથા વેટરનરી કોલેજ નવસારી, કામધેનુ યુનિવર્સિટી તથા રેડક્રોસ નવસારીના સંયુક્ત ઉપક્રમે આજરોજ એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો પચીસ વિદ્યાર્થીઓનું થિલેસેમિયા ચેકઅપ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વેટરનરી કોલેજના dean principal doctor B P Khadari અને એનએસએસ ઓફિસર ડૉક્ટર યોગેશ પઢેરિયા દ્વારા લાયન્સ ક્લબના ઉપપ્રમુખ લાયન્સ રાજશ્રી ખદારી તથા ઝોન ચેરમેન લાયન સોનિયા પટેલ અને જીએસ હેતવી નંદાદાસ તથા લાયન્સ આશા પટેલ, લાયન્સ કાંતિભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કર્યો હતો. સાથે જ એની અંદર પંચાવન યુનિટ રક્ત એકત્રિત કરાયું હતું. ચીખલી નજીક સમરોલીના રામનગર વિસ્તારમાં ઉનાળાની શરૂઆત પૂર્વે જ પાણીનો કકળાટ ઊભો થતાં સ્થાનિક રહીશોએ સ્વખર્ચે ટેન્કર મંગાવવાની નોબત આવી છે. બે વર્ષથી ચાલતી દમણગંગા યોજનાનું કામ પૂર્ણ ન થવા સાથે હજુ પણ મંદ ગતિએ ચાલતા લોકોને તકલીફ વેઠવાનો વારો આવ્યો છે. વાત જો કરવામાં આવે તો ચીખલીને અડીને આવેલા સમરોલી ગામના રામનગર વિસ્તારમાં ઉનાળાની શરૂઆતમાં જ પીવાના પાણીની મોકાણ સર્જાય છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગને અડીને આવેલા રામનગર પાસેના વિનાયક કોમ્પ્લેક્સમાં પાંચ હજાર લીટરની ક્ષમતાવાળા ટેન્કરના દરરોજ પાંચથી છ ફેરા કરવાની ફરજ પડી રહી છે અને આ પાણીનું ટેન્કર પંદર જાન્યુઆરી બાદથી જ શરૂ કરી દેવામાં આવેલ છે અને જેમ જેમ ઉનાળો આગળ વધશે, ગરમી વધશે, તેમ તેમ પાણીની માંગમાં પણ વધારો થશે તે નક્કી છે. લખપતિ દીદી સન્માન સમારોહ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં નવસારીના વાસી બોરસીમાં યોજાનાર ભવ્ય કાર્યક્રમને આખરી ઓપ અપાઈ રહ્યો છે. વીજ કંપની દ્વારા બાર કિલોમીટર લાંબી વીજ લાઇન નાખવામાં આવી, ચોવીસ ટ્રાન્સફોર્મર અને ત્રણસો પચાસ વીજ પોલો ઊભા કરાયા. ત્રણ જિલ્લાની તેરસો પચાસ એસટી બસ દ્વારા સડસઠ હજાર પાંચસો મહિલાઓને આ કાર્યક્રમના સભા સ્થળે લવાશે. વિદ્યાર્થીઓથી માંડીને એસટીના રોજિંદા મુસાફરોને તકલીફ નહીં પડે તે રીતે આયોજન કરવામાં આવ્યું.
Ice cream हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
બે દિવસીય ઉનાઈ મહોત્સવ બે હજાર પચીસનો પ્રારંભ થયો. ઉનાઈ મહોત્સવમાં સાંસ્કૃતિક કાર્યક્રમો અને લોકનૃત્યને લોકોએ મનભરીને માણ્યા. નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં સુપ્રસિદ્ધ યાત્રાધામ ઉનાઈ ખાતે ઉનાઈ માતા પાટોત્સવની ઉજવણી નિમિત્તે રાજ્ય સરકારના પ્રવાસન વિભાગ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ઉનાઈ માતા મંદિરના પરિસરમાં ઉનાઈ મહોત્સવ બે હજાર પચીસનો શુભારંભ કરાયો હતો. ઉનાઈ મહોત્સવે દક્ષિણ ગુજરાતના લોકો તથા આદિજાતિના ભાઈઓ બહેનો ઉનાઈ માતામાં અનેરી શ્રદ્ધા રાખે છે અને આ ઐતિહાસિક મંદિર સાથે સાંસ્કૃતિક વારસાના જતન અર્થે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉનાઈ માતાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. બે દિવસીય ઉનાઈ મહોત્સવ એ ઐતિહાસિક ધરોહરના સાંસ્કૃતિક વારસાના જતન માટે ગુજરાત સરકારનો સ્તુત્ય પ્રયાસ છે. ધરમપુરમાં તિસ્કરી તલાટ ગામે મા અંબાના પાટોત્સવ નિમિત્તે રક્તદાન યજ્ઞમાં પિસ્તાલીસ યુનિટ રક્ત મેળવ્યું. ધરમપુર તાલુકાના તિસ્કારી તલાટ ગામે મા અંબાના પાટોત્સવ નિમિત્તે પાથ ટ્રેડર્સ વાપી, સાકાર જીવન વિકાસ trust Mumbai, Rainbow Warriors, Shrimad Rajchandra Hospital Research and Centre અને ભોયપાડા યુવા મિત્ર મંડળના સહયોગના સંયુક્ત ઉપક્રમે રક્તદાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉદ્ઘાટન તરીકે જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ દીપ પ્રાગટ્ય કર્યું હતું. નવસારી જિલ્લાની મહિલાઓ માટે પ્રેરણાદાયી લખપતિ દીદી ગીજલબેન પટેલ. અંદાજિત વાર્ષિક રૂપિયા વીસ લાખથી પચીસ લાખની આવક મેળવતી છીણામ ગામની જે જે મહિલા ગ્રુપ ઉદ્યોગની બહેનો. મિશન મંગલ યોજના સાથે જોડાવાથી અમારા ઉદ્યોગમાં વિવિધતા લાવવા અને ચીજવસ્તુઓને માર્કેટ સુધી પહોંચાડવાનો એક આગવો અનુભવ થયો છે. આ શબ્દો છે લખપતિ દીદી ગીજલબેન પટેલના. ખેરગામના નિવૃત્ત દોડવીરની કમાલ. બિલીમોરા સોમનાથ મહાદેવ મંદિર સંકુલમાં નગરપાલિકા પાર્ટી પ્લોટ ખાતે સિનિયર સિટીઝન એથ્લીટ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં લગભગ સો જેટલા દોડવીરોએ ભાગ લીધો હતો. ખેરગામ મોપાળના વતની પ્રાથમિક શિક્ષક પ્રવીણભાઈ પટેલે પંચાવન પ્લસ વયની કેટેગરીમાં સો મીટર તથા બસો મીટરમાં પ્રથમ વિજેતા તથા પાસઠ પ્લસની કેટેગરીમાં નિવૃત્ત શિક્ષક મણિલાલ લલ્લુભાઈ પટેલ બસો મીટર દોડમાં ત્રીજા તથા સો મીટર દોડમાં ચોથા ક્રમે મેળવી ખેરગામ તાલુકાનું નામ ઉજ્જવળ કર્યું છે, જે વરિષ્ઠ વૃદ્ધો વયે દોડતા રહેવાની ભાવનાને પણ અભિનંદન પાઠવે છે. તાલુકા આરોગ્ય કચેરી નવસારી દ્વારા આશા સંમેલન યોજવામાં આવ્યું. તાલુકા આરોગ્ય કચેરી નવસારી દ્વારા આશા બહેનોનું આશા સંમેલન યોજવામાં આવ્યું. આ સંમેલન ડૉક્ટર આંબેડકર ભવન, કાલિયાવાડી ખાતે યોજવામાં આવ્યું હતું. આ સંમેલનમાં તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિભાબેન આહિર, નવસારી શહેર ભાજપ પ્રમુખ વિજયભાઈ ભટ્ટ, જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગના અધિકારી R C H O doctor Rajesh Patel, A D H O doctor Mayank Chaudhary, T D O doctor Pinakin Patel, E M O doctor Bhavesh Patel અને તાલુકા હેલ્થ ઓફિસર અલ્પેશ પટેલ હાજર રહ્યા હતા. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ છે, તો લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ છે. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાનનું ભેજ સત્તાવન ટકા તો સાંજ દરમિયાન પંદર ટકા રહેવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો પાંચ પોઈન્ટ પાંચ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી ઈસ્ટ તરફની હતી.